ઐતિહાસિક તળાવ હમીરસર તળાવના કાંઠા ઉપર શીતલા માતાજીનું મંદિર, રામ મંદિર, સત્યનારાયણ મંદિર, આ મંદિરોની, હમીરસર તળાવની, આશાપુરા માતાજીનું મંદિર, સ્વામિનારાયણ મંદિરના અને હમીરસરના કાંઠે સાતમ આઠમનો મેળો આજે રાજાશાહી વખતથી આ મેળો ચાલે છે અને આજે સાતમ છે, એટલે સાતમથી મેળાનો ભુજ નગરપાલિકા દ્વારા ખુલ્લો મૂકવામાં આવે છે અને આવતીકાલે આઠમ, એટલે સાતમ આઠમ અને રવિવાર આવતો તો એવી રીતના ત્રણ દિવસ માટે આ મેળાનું પરંપરાગત આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
કેટલા સ્ટોલ છે, શું વ્યવસ્થા હશે તે આખું આયોજન?
ભુજ નગરપાલિકા દ્વારા દરેકને સ્ટોલ ફાળવવામાં આવે છે. ટેન્ડર પ્રક્રિયાથી આમાં સ્ટોલ જે પણ એજન્સી આવે એ સ્ટોલ આપે છે અને કમ્પ્લીટલી આમાં સુવિધાઓ કે ચિલ્ડ્રન, આપણે એમ કહીએ કે રમત ગમતના સાધનોથી કરી ખાણીપીણી અને દરેક વિવિધ સ્ટોલ અને સંસ્થાઓ, ભુજ શહેરની નાગરિકો આનામાં મેળાનો લાભ લે અને ઉત્સાહભર આ મેળામાં જોડાય એના માટે ભુજ નગરપાલિકાએ આ પ્રયત્નો આદર્યા છે.
હિના ઠક્કર.
બેન, પરંપરાગત અહીંયા હમીરસર કાંઠે મેળો ભરાય છે, શું વિશેષતા છે, શું કહેશો?
વિશેષતા એ છે કે અહીંયા તમને એ ટુ ઝેડ બધી વસ્તુઓ મળી રહે, હરવા ફરવા માટે પણ બહુ સરસ છે અને હમીરસરના કાંઠે છે એટલે હમીરસર અત્યારે ભરાયેલું છે, તો ભુજના લોકોને હમીરસર ભરાયેલું એટલે ખૂબ આનંદ આવે. એમાં જો સાતમ આઠમનો મેળો ભરાય ત્યારે ત્યારે તો ભુજની પબ્લિક ઉમટી પડે છે એમ. અને સમજો ને, મિની તરણેતરનો મેળો હોય ને એ ટાઈપની બધી વસ્તુઓ મળે અને એ ટાઈપનો મેળો ભરાય છે. આજે શીતળા સાતમ છે તો ભુજના આજુબાજુના ગામડાઓથી પણ લોકો અહીંયા આવી અને શીતળાનું મંદિર છે ત્યાં પગે લાગી અને મેળામાં ફરતા હોય છે અને મેળાનો આનંદ લેતા હોય છે.
મારું નામ પૂજા આચાર્ય છે. અહીંયા અમે સાતમ આઠમના અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યા હતા, તો પછી સાસુમાં કે ચલો તમને મેળો બતાવું, તો અહીંયા પહેલી વાર મેળામાં આવ્યા છીએ. બહુ જ સરસ મેળો છે. અહીંયા ગામની પબ્લિક બહુ છે, ગામ ગામડા લોકો છે, આજુબાજુના શહેરથી લોકો અહીંયા આવે છે મેળો જોવા માટે સાતમ આઠમનો. અહીંયા હમીરસર કિનારે અહીંયા મેળો બહુ જ સરસ છે. છોકરાઓ માટે રમકડા બહુ સારા છે, સ્ટોલ્સ બધા છે ખાણીપીણીના, બેગ્સના, ફૂટવેરના, બહુ જ સરસ છે. અહીંયા અહીંયા આવવા જેવું છે.
બેન, તમે આજે મેળાની માહોલ માણ્યો છે, કેવો અનુભવ થઈ રહ્યો છે?
બહુ જ મજા આવી મને તો ખરેખર. હવે દર વર્ષે આવીશ, છોકરાઓને સાથે લઈને આવવા જેવું છે, બહુ સરસ છે.